હેલો ગાઈસ, તો welcome to my blog. મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે હું લોંગ વિડીયો લઈને આવી ગયો છું ને આજે છે 15મી ઓગસ્ટ. તો તમને બધાને 15મી ઓગસ્ટની શુભકામનાઓ. ને આજે હું બતાવીશ મારો બગીચો. તો આ પાછળ દેખાઈ રહી છે મિત્રો તમને લીંબુડી. તો આ છે ગોદમણા લીંબુડી ને બાજુમાં એક છે નાના લીંબુ, તે તમને પણ બતાવું. તો આ મિત્રો કલમી લીંબુડી છે. આમાં આટલી નાની જ છે તો એ પહેલાં ફૂલ આવતા હતા, હવે મોટી થવા લાગી જેમ તો થોડા ફૂલ ઓછા આવે છે. અત્યારે તો નથી આવ્યા, પણ શિયાળામાં આવતા. અત્યારે ચોમાસું હાલે છે. તો આ મિત્રો ફૂલ છે. મારા ઘરે કંઈક આવા ફૂલ છે. કોમેન્ટમાં કહેજો તમારા ઘરે કેવા ફૂલ છે. તો જો મિત્રો, આમાં હું તમને એક જાદુ બતાવું. આ સિંગ દેખાય છે ને મિત્રો તમને, તેને પાણીમાં નાખવાથી ફૂટે છે. હું તમને બતાવીશ, આ બગીચો બતાવીને પછી. જો મિત્રો, અહીંયા નાના ગુલાબ જેવા ફૂલ દેખાય છે, પણ ગુલાબ નથી, ચીની ગુલાબ છે. એટલે કે આમ ગુલાબ તો કહેવાય નહીં, આ ચીની ગુલાબ જેવા ફૂલ છે. તમને પાસે જઈને બતાવું. તો મિત્રો જો આ ગુલાબ જેવું ફૂલ લાગે છે, પણ આ ગુલાબ નથી, ચીની ગુલાબ છે. મેં તમને આગળ કહી જ દીધું હતું ને. મિત્રો, આ બાજુમાં જામફળી છે, તેમાં માળો આવ્યો હતો, પણ તે હવે ચકલીએ બનાવવાનું બંધ કરી દીધું છે કે શું કરે મને ખબર નહીં. મિત્રો, કે આટલો માળો બનાવીને ચકલીએ મૂકી દીધો, તેને શું પ્રોબ્લેમ થયો હશે એ આપણે તો ખબર ના હોય ને, પક્ષી એને ખબર હોય, આપણે થોડી ખબર હોય, આપણે આપણા ઘરને ખબર હોય. મિત્રો, તો આ મારો આંબો છે, તેને પાણી લાગી ગયું છે તો તે સુકાવા માંડ્યો, પણ કંઈ ટેન્શન લેવાની જરૂર નથી. અહીંયા પાછો કોરવા લાગ્યો છે. હમણાં તડકો આવ્યો એટલે તેને થોડું પોષણ મળ્યું, જેથી તે કોરી ગયો છે. મિત્રો, આ છે પાણીમાં હું તેમાં નાખી સિંગ, જોઈએ આપણે ફૂટે કે નહીં. તો મિત્રો, મેં સિંગ નાખી દીધી છે. મિત્રો, તેને જરા ડુબાડી તો ફૂટે. તો પહેલાં તો ફૂટી રહી હતી, તો અત્યારે કેમ નથી ફૂટતી મને ખબર નહીં.
તો મિત્રો, વરસાદ જેવું મોસમ થઈ ગયું છે. હવે વરસાદ આવે છે એવું લાગે છે, પણ જોઈએ, વરસાદ આવશે તો હું તમને બતાવીશ. મિત્રો, આ નાગરવેલ છે, પાન બને છે, પણ અમારા ઘરે તો પાન બનાવવાનો મસાલો નથી એટલે અમે બનાવતા નથી. પણ આ કંઈક આટલી મોટી થઈ છે ને આના પાન પર તમે જોઈ શકો છો.